1650 વાળી જે થ્રી પીસ મલ કોટનમાં પેર છે એ તમને 1200 રૂપિયામાં મળી જશે અને ટુ પીસ પેર છે 1150 વાળી, અત્યારે દિવાળી ઓફર છે એટલે તમને 800 રૂપિયામાં મળી જશે. અને આ 1200 વાળીમાં અને 1100 વાળીમાં, 800 વાળીમાં બહુ બધો સ્ટોક છે. દિવાળી ઓફરમાં તમને સેલ પ્રાઇસમાં બધું મળી જશે.
નિકોલમાં માસી ભાણકીએ નવું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે અને એમાં પણ ઓફરોનો તો ઢગલો લઈને આવી ગયા છે અને આ ઓફર દિવાળી સુધી રહેવાની છે. શોર્ટ ટોપ ફક્ત ને ફક્ત 200 રૂપિયાથી અહીંયા ચાલુ થઈ જાય છે, જેમાં તમને લીવા બ્રાન્ડ અને ખાદી કોટનમાં વેરાયટી મળી જવાની છે. થ્રી પીસ મળી જવાનું છે, જેમાં તમને અલગ અલગ વેરાયટી જોવા મળી જશે. મેરેજ કલેક્શન અને હેવી થ્રી પીસ તમને અહીંયા જોવા મળી જવાના છે બેનો. ટુ પીસમાં તમને અહીંયા કોટનમાં, ખાદી કોટનમાં અને સિલ્કમાં તમને વેરાયટી જોવા મળી જવાની છે. અને બહેનો માટે ખાસ કોર્સેટ તમને અહીંયા જોવા મળી જવાના છે બહેનો, જે બેસ્ટ કલેક્શનમાં અવેલેબલ છે. બધી જ વસ્તુઓ તમને એક જ જગ્યાએ મળી જવાની છે. લોકેશનની વાત કરીએ, નિકોલ ઉમા સ્કૂલની સામેવાળા ખાંચામાં ગોપાલ ચોક તરફ જતા થોડાક આગળ જતાં જ તમને દેખાઈ જશે શિવશક્તિ ક્રિએશન, શોપ નંબર 13. તો બેનો, દિવાળીની ખરીદી કરવા માટે પહોંચી જ જજો.